આદિવાસીઓના મસીહા અને આદિવાસી નેતાથી ઓળખાતા chaitarvasava કે જે અંબાજીના પાલડિયા જે ગામ છે, પલોડિયા ગામ, કે જ્યાં ઘટના બની હતી, આજે chaitarvasava ત્યાં ગાડી તે પરિવારની મુલાકાતે આવ્યા છે. અત્યારે હાલ આપણી સાથે chaitarvasava છે, તેમની જોડે આપણે સીધી વાત કરીશું. ચૈતરભાઈ, જે રીતે આખી ઘટના જાણવા મળી છે, કેટલી ગંભીર બાબત આ કહી શકાય?
જે પ્રકારે ઘટના ઘટી અને મીડિયામાં અમે જોયું કે ભાઈ આદિવાસી લોકોએ તીરકામઠા, ભાલા, પાલિયા અને ગોફેણ જેવા હથિયારોથી, જીવલેણ હથિયારોથી હુમલા કર્યા છે. અમે તરત આ વિસ્તારના લોકોને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો અને જાણ્યું ત્યારે હકીકત એવી સામે આવી કે ભાઈ વન વિભાગના કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત સાથે ત્યાં પહોંચે છે અને પોલીસ પૂરી પૂર્વ તૈયારી સાથે હેલ્મેટ, દંડા, ટીયર ગેસ અને બધું લઈને જાય છે. આપે જોયું હશે કે લોકોને દસેક આગેવાનોને પકડવાની કવાયત ચાલે છે, બળજબરીપૂર્વક બેસાડે છે, ત્યારે ત્યાંના લોકો છોડાવવા જાય છે અને તેમના પર પોલીસ દોડતી હોય છે, પાછળ લાઠીચાર્જ કરે છે. બાદમાં 27 જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે, 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવે છે અને નાસભાગ ત્યાં મચી જાય છે, જેમાં અનેક લોકો ઘાયલ પણ થાય છે અને પથ્થરમારો થાય છે, એમાં પોલીસ કર્મીઓ પણ ઘાયલ થાય છે. તો આ સમગ્ર ઘટનાની મૂળમાં શું છે, ત્યાંની સત્ય હકીકત શું છે એ જાણવા માટે અમે સ્થળ પર જઈ રહેલા છે. ત્યાંના લોકોને મળીશું અને લોકો પરથી જે ત્યાં હાજર હતા, જે વિટનેસ છે, એમના પરથી બધી માહિતી મેળવી અને આપને જણાવીશું.
અચ્છા ચૈતરભાઈ, લીગલ ટીમ સાથે લઈને આવવાની વાત હતી કે ભાઈ ચૈતરભાઈ આવશે અને લીગલ ટીમ સાથે આવશે અને આખી જે લીગલ કાર્યવાહી છે તે કઈ રીતે આગળ વધવાની તેના બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને ત્યાં ઘટના જે સ્થળ છે, સ્થાનિક લોકોનો આક્ષેપ એવો છે કે ભાઈ અમને કોઈ નોટિસ નથી આપી અને આખું જે વન વિભાગ છે અને પોલીસ છે તે આવી ચૂક્યા હતા. અને પોલીસને વન વિભાગનું કહેવું એવું છે કે અગાઉ પણ નોટિસ આપી હતી. આ જે ઘટના જે દિવસે બની એના 6 દિવસ પહેલાં પણ ત્યાં વન વિભાગની ટીમ પહોંચી હતી. એ વખતે પણ ત્યાં થોડુંક નાનું મોટું ઘર્ષણ થયું અને એની ફરિયાદ ambajipolice સ્ટેશનમાં વન વિભાગ દ્વારા દાખલ કરાવવામાં આવી હતી.
હા, લીગલ ટીમ આવેલી છે અમારી સાથે, બિપિનભાઈ ગામેથી સાથે આગળ ઊભા છે એ લોકો. તો આમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે, 27 જો લોકોના નામજોગ ફરિયાદ થયેલી છે અને 500ની ટોળા સામે ફરિયાદ થયેલી છે. તો જે લોકો આદિવાસી પણ ઘાયલ છે એ લોકો આજે સારવાર લઈ રહેલા છે, ત્યારે એમની પણ ફરિયાદ થાય, બંને પક્ષે ફરિયાદ કરવી હોય તો બંને પક્ષે કાનૂની કાર્યવાહી થાય. અને જે લોકોના આદેશથી આ હિંસા ભડકી છે એ જ્યારે પોલીસ અધિકારી હોય, વનકર્મી હોય, એમના નામે પણ ફરિયાદ થાય એવી લોકોની માંગણી અમે સાંભળી છે. ત્યારે હકીકત તો ત્યાં જઈને અમે જોઈશું તો ખ્યાલ આવશે. છતાં જે પણ થાય, હિંસા થાય છે તો હિંસાથી સમસ્યાનું સમાધાન નથી થતું અને આવનારા દિવસોમાં હિંસા ન બને એના માટે અમે ત્યાં જઈ રહેલા છે.
અચ્છા, જે પ્રમાણે આખી જે ઘટના સર્જાઈ હતી અને ત્યારબાદ ત્યાં આગળ એક જે મહિલા છે, વિધવા મહિલા, કે જેના પતિ ત્યાં આગળ કૂવો ખોદતા હતા અને તે સમયે ત્યાં પડીને મરી ગયા હતા તેવી બી ઘટના બનેલી છે અને એ કૂવો તોડી નાખવામાં આવ્યો છે તેવો આક્ષેપ પોલીસ ઉપર વન વિભાગ દ્વારા, સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવેલો છે. એ બાબતે કંઈ જાણવા મળ્યું છે?
હા, અમને ત્યાંના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે કે 40 હાથ જેટલો ઊંડો કૂવો હતો, જે ખોદતા ખોદતા એ વિધવા મહિલાના પતિ પણ ત્યાં મરણ પામેલા અને એ કૂવાને જ તોડવામાં આવ્યું ને એ મહિલા બિચારીનું ઘર તોડી નાખવામાં આવ્યું. નાના બાળકો છે. તો કાનૂની જો સંવિધાન એવું કહે છે કે ગામ સભાનો પાવર એ સર્વોપરી હોય છે, વિધાનસભાનો લોકસભા સર્વોપરી એ ગામસભા. તો એની પરવાનગી કેમ લેવામાં નથી આવી? કોઈ નોટિસો કેમ આપવામાં નથી આવી? અને જંગલ ખાતું હમણાં જો વૃક્ષારોપણ કરવા જાય છે તો ભાઈ જૂન મહિનામાં એ લોકો ક્યાં હતા? ઘરો તો એક દિવસે બનતા નથી, વર્ષો વીતી જાય છે ઘર બનાવવા માટે, કૂવા ખોદવા માટે વર્ષો વીતી જાય છે. તો આટલી પેઢીથી આ લોકો ત્યાં રહેતા હતા, તો વન વિભાગને આજે ખબર પડી ડિસેમ્બરમાં કે અહીંયા ગેરકાયદેસર જમીન છે. એટલે માત્ર ને માત્ર કોઈ પ્રોજેક્ટ આવવાનો હશે જેના કારણે આ મોટા પાયે પોલીસ અને વનકર્મીઓ ત્યાં પહોંચીને ખાલી કરાવતા છે એવું મને લાગી રહ્યું છે.
એક આક્ષેપ એવો પણ સામે આવ્યો છે કે જે ભારત સરકાર નામનું એક સંગઠન છે કે જેના દ્વારા લોકોને ઉશ્કેરવાની વાત કરવામાં આવતી હોય તેવી બી એક વાત અહીંયા સામે આવી છે. પોલીસ દ્વારા બી એ રીતનું કહેવામાં આવી રહ્યું છે. ખરેખર હકીકતમાં આ આવું કોઈ સંગઠન કામ કરી રહ્યું છે ખરી, એવું કંઈ ધ્યાનમાં આવ્યું છે?
એસસી ભારત સરકાર કરીને સંગઠન હોય છે, એ ગુજરાતના બીજા વિસ્તારોમાં ઘણી જગ્યાએ કામ કરતું હોય છે. પણ આજે મુવમેન્ટ થયેલી છે એ ગામના લોકો હતા, કોઈ સંગઠનના અગ્રણી કે કોઈ સંગઠન. આ તો માત્ર ને માત્ર મુદ્દો ડાયવર્ટ કરવા માટે પોલીસ અધિકારીઓ દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે એસી ભારત સંગઠન કે જે સંવિધાનમાં નથી માનતું, સરકારમાં નથી માનતું, એમના દ્વારા આ કરવામાં, એવું કંઈ નથી. ગામના લોકોએ જ કીધું કે ભાઈ તમે નોટિસ, તમે એફઆઈઆરમાં નામ જોતા હશે, એમાં કોઈ એસી ભારત સંગઠનનો માણસ છે? કોઈ નથી. ગામના લોકો પર જ એફઆઈઆર થયેલી છે. ત્યારે એમણે જ કીધું કે ભાઈ નોટિસો કેમ નથી આપવામાં આવી? આગળ એ લોકો કલેક્ટરને પણ મળવા ગયેલા, આરએફઓને અને ડીસીએફને પણ મળવા ગયેલા, છતાં આ લોકોએ કોઈ પણ જાતની જાણ વગર જે કાર્યવાહી કરી અને લોકો પછી બેસીને એમની સાથે વાટાઘાટો તો કર્યા, 2 કલાક 3 કલાક સુધી એમની સંવાદ થયો, છતાં એમને પકડીને બળજબરીપૂર્વક લઈ જવાના પ્રયાસો થયા, પછી હિંસા ભડકી છે.
આગળ આગામી હવે જે આદિવાસી લોકો ઇન્જર્ડ થયા છે એ લોકોની ફરિયાદની વાત છે, જો ફરિયાદ હજી પણ લેવામાં નહીં આવે તો કેવા પગલાં લેવામાં આવશે? તમારા તરફથી કેવા કાર્યક્રમો આપવામાં આવશે?
અમે આજે જઈએ છીએ, લોકોને મળીશું, લોકો શું રજૂઆતો કરે છે અને અમે કાનૂની કાર્યવાહીની પણ માંગ કરવાના છે. અગર નથી થતું તો અમે સર્વ આદિવાસી સમાજ ઉમરગામથી ambaji સુધી આદિવાસી ઇલાકા છે, સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ પણ અમારી સાથે જોડાયેલા છે. બધા લોકો સાથે મળીને જે પણ લોકો આમાં દોષી છે એમના પર કાર્યવાહી થાય ને નિર્દોષોને ખોટી રીતે ફસાવવામાં ન આવે એ પ્રકારની માંગણી અમે કરીશું.
તો બિલકુલ યુવરાજસિંહ, આપ આજે અહીંયા ambaji ખાતે આવેલા છો, આપ બી તે જગ્યા ઉપર મુલાકાતે જઈ રહ્યા છો. અત્યાર સુધી તમને શું શું જાણવા મળ્યું છે? કાનૂની કાર્યવાહીની વાત કરવામાં આવે તો કઈ રીતે આમાં કાર્યવાહી હવે આગળ થાય? કારણ કે ફોરેસ્ટ લો છે એ અલગ હોય છે. આજે આખી ઘટના બની છે ફોરેસ્ટ લોની અંદર બનેલી છે, ત્યાં ફોરેસ્ટનો લો લાગતો હોય છે. કઈ રીતે તમે હવે આખું આ જોઈ રહ્યા છો?
કાયદો બધા માટે સમાન હોવો જોઈએ પહેલાં પહેલાં. બીજી વાત કે તાલી એક હાથે ન વાગે, તાલી બે હાથે વાગે. જે વન અધિકારીઓ અને પોલીસના જોરે જે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જે 13 ડિસેમ્બરના રોજ જે કહી શકાય પાડેલિયા ખાતે જે ઘટના બની તેમાં એક તરફનું જ ચિત્ર એ દેખાડવામાં આવ્યું છે. પડદા પાછળ જે વાસ્તવિકતા, જે હકીકત હતી એ ક્યાંક ને ક્યાંક છુપાવવામાં આવી રહી છે. જે પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા છે એના પ્રત્યે ચોક્કસપણે લાગણી છે, સંવેદનશીલતા છે, બધું જ છે, પરંતુ સામે પક્ષે શા માટે હથિયાર ઉપાડવા માટે મજબૂર કરવામાં આવ્યા, શા માટે ઉશ્કેરવામાં આવ્યા, શા માટે ભડકાવવામાં આવ્યા, શા માટે એને ભટકાવવામાં આવ્યા, આ બધા પ્રશ્નોનો જવાબ ખૂબ જરૂરી છે. આજે પાડેલિયા ગામે જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે એ બધી જ વાતનો જવાબ એ સ્થાનિકો પાસેથી લેવાના છે, કારણ કે એક વર્ઝન જે આપવામાં આવ્યું છે અત્યારે એ પોલીસ દ્વારા આપવામાં આવ્યું છે અને પોલીસ જે કહી શકાય કે જે પ્રશાસન તંત્ર છે એનું એ વહીવટી તંત્રને ક્યાંક ને ક્યાંક સાથે લઈ અને જોયું હશે તમે પણ કે ભાઈ જે જે જગ્યાએ જે લોકો દાખલ છે એને મળવા જાય છે, તો ભાઈ કેમ ભાઈ આદિવાસી સમાજને મળવા માટે નથી જતા? કેમ ત્યાંના કોઈ સ્થાનિક જે મોટા નેતાઓ જે છે એ આદિવાસી સમાજનો સપોર્ટ નથી કરતા? ક્યાંક ને ક્યાંક સવાલ તો એની પર પણ ઉઠવાના ને, કારણ કે આજે એક તરફની એફઆઈઆર લેવાય છે, એટલે કે એક તરફનું વર્ઝન એ રજૂ કરવામાં આવે છે, તો સામે બીજી તરફનું વર્ઝન શા માટે રજૂ કરવામાં નથી આવતું? અને કહેવાય કે ન્યાય કરવાની જવાબદારી એ પોલીસ તંત્રની નથી, પોલીસ તંત્રની જવાબદારી હતી એફઆઈઆર કરવાની. તો એફઆઈઆર એક જ તરફે શા માટે, શા માટે બી બીજા તરફે એફઆઈઆર નહીં? એટલે મેં કીધું કે તાલી એક હાથે ન વાગે, તાલી બે હાથે વાગે. હજી બીજો હાથ જે છે એ અદ્રશ્ય છે, બીજા હાથને ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. જે પુરાવાઓ છે હતા ત્યાં કહી શકાય કે જે રીતે અહીંયા લાઠીચાર્જ કરવામાં આવ્યો, જે રીતે એ ઘટના સ્થળ એટલે કે પાડેલિયા જે ગામ છે ત્યાં ટીયર ગેસ છોડવામાં આવ્યા, જ્યાં 50 જેટલું ફાયરિંગ કરવામાં આવ્યું એવું સ્થાનિકો દ્વારા અમને જાણવા મળ્યું છે. તો આ બધા જે પુરાવા હતા એ પુરાવા બીજા દિવસે જેને નષ્ટ કરવાની જવાબદારી એ જરૂર શું પડી પોલીસને? એટલે એ બાબત પણ અમારે જાણવી છે. અને પોલીસ એક તરફી એફઆઈઆર લે છે, બીજી તરફી એફઆઈઆર લેતી નથી, તો એનું શું કારણ છે? શા માટે આવું ભેદભાવ એ કરવામાં આવે છે? આ જે ઘટના છે એ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે જે પોલીસ કર્મચારી અને તેની સાથે સાથે જે વન કર્મચારી છે એના બેયની મિલીભગતથી ક્યાંક ને ક્યાંક આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. કારણ કે ઘટના બહુ સાદી અને નાની ઘટના હતી. તમે પણ જાણો છો કે ભાઈ એક વિધવા બેન જે છે એ વિધવા બેન જેના પતિ એ કહી શકાય કે કૂવો ખોદતા હતા ત્યારે એમાં ગુજરી ગયા હતા, દેવ થઈ ગયા હતા. હવે એ જ કૂવો જે છે એ વન જે અધિકારીઓ છે એના દ્વારા પૂરી દેવામાં આવ્યો હતો. હવે પૂરી દેવામાં આવ્યો હતો એ આખી ઘટનાને ભડકાવવાનું કારણ એ આ કૂવો અને જે કહી શકાય કે વિધવા બેન હતા એ ક્યાંક ને ક્યાંક માધ્યમ બન્યા. અને આખી બાબતમાં ક્યાંક ને ક્યાંક એ સ્પષ્ટ છે કે પોલીસ કર્મચારીઓએ અને વન કર્મચારીઓએ કાચું કાપ્યું છે.
એ લોકો સામે કાર્યવાહી કેવી થવી જોઈએ જો ગુનો એ લોકો સામે સાબિત થાય તો?
ખાસ કરીને જે રીતે અત્યારે કહી શકાય કે 500ના ટોળા સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, બીજા જે કહી શકાય કે 25 જેટલા લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, જો એ તપાસ થઈ શકતી હોય તો સામે પોલીસને કોને છૂટ આપી ટીયર ગેસ છોડવાની? પોલીસ શા માટે ભાઈ લાઠીચાર્જ કરે? અને એવી તો શું હિંસા ભટકી નીકળી કે પોલીસે લાઠીચાર્જ કર્યો? આ પ્રી પ્લાન સાથે સુનિયોજિત કાવતરાના ભાગરૂપે આ ઘટનાને ક્યાંક ને ક્યાંક અંજામ આપવામાં આવ્યો છે. એટલે આમાં જે પોલીસ અધિકારીઓ છે, જે આરએફઓ છે, જે ડીએફઓ છે, જે પીઆઈ છે, પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, ડીવાયએસપી છે અને એસપીના આદેશથી આ જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, તો સામે તરફે એ બધા જ લોકોના નામ જોગ અને એફઆઈઆર થવી જોઈએ. અને એમાં પછી કોર્ટ સાબિત કરશે સાચું શું અને ખોટું શું. પોલીસ સાબિત નહીં કરે. પોલીસનું કામ છે એફઆઈઆર નોંધવાનું, તો પોલીસ એફઆઈઆર શા માટે નોંધતી નથી? અને ન્યાયતંત્રનું કામ છે ન્યાય કરવાનું, તો પોલીસ એ ન્યાયતંત્ર નથી, એ વાત હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ માધ્યમથી પણ અમે કહીએ છીએ કે આદિવાસી ખૂબ ભોળી પ્રજા છે, ખૂબ સંવેદનશીલ પ્રજા છે, એને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવામાં આવી છે. પહેલાં મેં તમને કીધું એમ કે ભાઈ હાથ તાલી છે એ બે હાથે વાગી હોય, એક હાથે ન વાગી હોય. તમે કોકને ઉશ્કેર્યા છે, તમે કોકને ક્યાંક ને ક્યાંક ભડકાવ્યા છે, તમે ક્યાંક ને ક્યાંક કોકને ભટકાવ્યા છે, એટલા માટે આ ઘટના એ ઘટી છે. આ વાત એ ભૂલવી ન જોઈએ.
ચૈતરભાઈ, એક છેલ્લો સવાલ આપને કરીશ કે પોલીસ તરફી 47 લોકો ઘાયલ થયા છે તે ઓન ચોપડે રેકોર્ડ નોંધાયો છે. પોલીસને છેલ્લા 3 દિવસથી પૂછવામાં આવે છે કે ભાઈ સામે પક્ષે જ્યારે 50 રાઉન્ડ ફાયરિંગ થયા છે તો સામે પક્ષે કોઈ ઈજાગ્રસ્ત થયા છે કે નથી થયા? પોલીસ દ્વારા સતત ના કહેવામાં આવી રહી છે, પરંતુ એક માહિતી એવી બી સામે આવી છે કે ભાઈ જે આદિવાસી લોકો છે એ લોકોમાંથી પણ 8થી 10 લોકો છે કે જે આની અંદર ઘાયલ થયા છે, પણ એ લોકો સામે નથી આવતા. તો એનું કારણ શું દેખાઈ રહ્યું છે અને પોલીસ ક્યાંક એ બાબત કેમ છુપાઈ રહી હોય એવું લાગે છે?
જે લોકો આદિવાસી લોકો ઈજાગ્રસ્ત છે એ લોકો ડરેલા છે, પોલીસ એમને આરોપી ના બનાવી દે એટલા માટે ડરી રહ્યા છે. બીજું કે પોલીસે એનો ખુલાસો કરવો જોઈએ કે એમને લાઠીચાર્જની જરૂર શું પડી, શું કરવા લાઠીચાર્જ કરવું પડે ભાઈ, શું કરવા એમણે ટીયર ગેસ છોડ્યા? 27 સેલ ટીયર ગેસ એમણે કેમ છોડવા પડ્યા? એમણે 50થી પણ વધારે રાઉન્ડ કોની સૂચનાથી ફાયરિંગ કર્યું? જો આટલું બધું એ લોકોએ કર્યું છે તો પોલીસે બે તરફી એફઆઈઆર કરવી જોઈએ. પોલીસ કર્મીઓને જેણે આદેશ આપ્યા છે કે ભાઈ લાઠીચાર્જ કરો, ફાયરિંગ કરો, એમના એ એસપી હોય કે ડીવાયએસપી હોય, એ કક્ષાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ કાર્યવાહી થવી જોઈએ. અને જે લોકો ઈજાગ્રસ્ત છે એમની પણ ફરિયાદ લેવી જોઈએ, એમની પણ બધાએ મુલાકાત લેવી જોઈએ. આજે કલેક્ટર અને અહીંના વનમંત્રી ત્યાં કર્મીઓ જ્યાં હોય છે તેમની મુલાકાત લઈ રહ્યા છે, તેમનું ખેંચી રહ્યા છે, એક તરફી બતાવી રહ્યા છે. તો જે આદિવાસીઓ ઘાયલ છે, જેમને વાગેલું છે એમની મુલાકાત પણ લો, એમની પણ ફરિયાદ લો. એટલે ક્યાંક ને ક્યાંક એ દબાવવા માટે અને પોલીસ જે ફાયરિંગ કર્યું છે એને દબાવવા માટે, ટીયર ગેસ છોડ્યા છે એને દબાવવા માટે અને પોતાને બચાવવા માટે, ઉચ્ચ અધિકારીઓને બચાવવા માટે આ પ્રકારની સ્ટેટમેન્ટો આપે છે એવું મને લાગે છે.
બિલકુલ, આ હતા chaitarvasava અને yuvrajsinghjadeja કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે ક્યાંક પોલીસ જે વન વિભાગના અધિકારીઓ છે અને પોલીસના જે અધિકારીઓ છે તેમને બચાવવા માટેનું આખું જે આ ષડયંત્ર છે તે રચવામાં આવતું હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી lalkaarnews ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.